ઉમરેઠના સુંદલપુરા ગ્રામ પંચાયતમાં પાંત્રીસ પોઈન્ટ સડસઠ લાખ રૂપિયાની ગેરરીતિનો મામલો સામે આવ્યો. આ ગેરરીતિમાં સરપંચ વિનય ઝાલા, તલાટી મહેન્દ્ર રાઠોડ અને સરપંચના ભાઈ જયરાજ ઝાલા સામેલ હોવાનું જાણવા મળ્યું. તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતે ત્રેસઠ પોઈન્ટ અઢાર લાખ રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી. આ ગ્રાન્ટમાંથી ચોત્રીસ લાખ રૂપિયા સરપંચે વર્ક ઓર્ડર વગર પોતાના ભાઈ જયરાજ ઝાલાના ખાતામાં ટ્રાન્સફર કર્યા. કુલ અગિયાર વાઉચરમાં સહીઓ કરી આ ઉચાપત આચરવામાં આવી. ઓડિટ દરમિયાન આ ગેરરીતિ બહાર આવતા નાયબ ચીટનીશ સતીશ શ્રીમાળીએ ઉમરેઠ પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. પોલીસે સરપંચ વિનય ઝાલા, તલાટી મહેન્દ્ર રાઠોડ અને જયરાજ ઝાલા વિરુદ્ધ ગુનો નોંધીને તપાસ હાથ ધરી છે. ઉમરેઠના સુંદરપુરા ગ્રામ પંચાયતમાં લાખોની ગેરરીતિનો મામલો સામે આવ્યો છે અને ગેરરીતિમાં સરપંચ વિનય ઝાલા, તલાટી મહેન્દ્ર રાઠોડ, સરપંચના ભાઈ જયરાજ ઝાલા સામેલ હોવાનું જાણવા મળ્યું છે. આ અંગે કાર્યવાહી પણ કરવામાં આવી છે. તાલુકા પંચાયત દ્વારા ગ્રામ પંચાયતને લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવી હોવાનો સમગ્ર મામલો છે અને આ ગ્રાન્ટમાંથી ચોત્રીસ લાખ રૂપિયા સરપંચે વર્ક ઓર્ડર વગર પોતાના ભાઈ જયરાજ ઝાલાના ખાતામાં ટ્રાન્સફર કર્યા છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા રૂપેશ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. રૂપેશ, સુંદરપલા ગ્રામ પંચાયતમાં લાખો રૂપિયાની ગેરરીતિનો મામલો સામે આવ્યો છે, વિગત જણાવશો?
જી ચોક્કસ, આ Anand જિલ્લાના ઉમરેઠ તાલુકાના સુંદલપુરા ગ્રામ પંચાયતની ઘટના છે કે જેમાં સરપંચ, તલાટી અને સરપંચના ભાઈએ મળીને ગેરરીતિ આચરી હોવાની વાત છે. એટલે સમગ્ર મામલે હાલ પોલીસમાં છે. એટલે અને કહેવાય છે કે ગ્રાન્ટના નાણાંમાંથી ચોત્રીસ લાખ વગર જે ઓર્ડર હતો એના એના વગર ઓર્ડર કે વગર કોઈ કારણોસર સરપંચે તેના ભાઈના ખાતામાં જમા કરાવી દીધા. એટલે આ સમગ્ર મામલે હાલ જે સરપંચ છે વિનય ઝાલા, તલાટી છે મહેન્દ્ર રાઠોડ તેમજ સરપંચના ભાઈ છે જયરાજ ઝાલા વિરુદ્ધ ઉમરેઠ પોલીસ સ્ટેશનમાં હાલ ફરિયાદ નોંધાઈ રહી છે અને સમગ્ર મામલે ઉમરેઠ પોલીસ વધુ તપાસ હાથ ધરી રહી છે. જી.
આભાર માહિતી આપવા માટે.